તો તમે વાડીના સીન તો જોયા છે, જે આગળ સિનેમેટિક શોટમાં મેં તમને દેખાડ્યા. હવે એ તમને એ તો તમે જોઈ લીધો. હવે તમને કૂવો બતાવવાનો છે, મારી વાડીનો કૂવો. તમે દેખાડો, એક મિનિટ જોઈ લો. હાલો કૂવો, કૂવો પણ એક નંબર છે મિત્રો. લગભગ મિત્રો તમે જે કૂવો જોયો ત્યાર પછીનો હવે બીજો શૂટ કહેવાય, જેમ કે મેં ઉતારું છું એટલે મને નથી ખબર પડતી. હવે જો તો સામે આપણે કૂવો સામે હતો, અહીંયા કૂવો હતો મિત્રો. ના કૂવાથી તમને દેખાડું છું. હવે મિત્રો તમે એમ કહેતા હા વાડી અમારી. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે આજના વિડીયોમાં. તો આજનો વીડિયો તો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ હોય કે આજનો વીડિયો દીપકભાઈ શું લઈને આવ્યા છે. તો મિત્રો આજનો વીડિયો છે ને આપણે મારી આખી વાડીનો વીડિયો હું લઈને તારે તમારી સમક્ષ જ્યારે હું આવ્યો છું, તો કાંઈ નહીં, આ વિડીયોમાં તમે મને ખાલી પાંચસો વ્યૂ આપશો ને અને સો લાઈક આપશો ને તો આવો નવો એક બીજો વીડિયો જ્યારે આપણે વાડીનો લાવશું, પણ તમારે ખાલી મને સપોર્ટ કરવો પડશે તો એ વીડિયો લાવશું. તો કાંઈ નહીં, ધીમે ધીમે મિત્રો આખી વાડીનો વીડિયો તમને દેખાડવાનો છું. વાડીની વાત કરવા જાઉં તો મિત્રો વાડીમાં તો પહેલો આવશે કૂવો અને બીજો આવશે આખી વાડીનો સીન આવશે, સિનેમેટિક શોર્ટમાં આવશે. બધું તમને હું આ વિડીયોમાં દેખાડીશ, એટલે તમારે કાંઈ નથી કરવાનું, મને ખાલી સપોર્ટ કરવાનો. અને હા, ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી નાખજો, તો મને મજા આવે. અને કોમેન્ટ તો મિત્રો કરજો કરજો ને કરજો તે, જેથી કરીને મને વીડિયો મૂકવાની મજા આવે ને તમને વીડિયો જોવાની મજા આવે. તો કાંઈ નહીં, હાલો ધીમે ધીમે આગળ વધશો. ઝાઝી વાતો કરવાની ઝાઝી વાતો કરવા જાવ તો ગાડા ભરાશે, એટલે ઝાઝી વાતો નથી કરવી, ડાયરેક્ટ આપણે વિડીયોમાં આગળ વધીએ ધીમે ધીમે, બરોબર ને? ચાલો ચાલો ધીમે ધીમે. તમે વાડીના સીન તો જોયા છે, જે આગળ સિનેમેટિક શોટમાં મેં તમને દેખાડ્યા. હવે એ તમને એ તો તમે જોઈ લીધો. હવે તમને કૂવો બતાવવાનો છે, મારી વાડીનો કૂવો. તમે દેખાડો, એક મિનિટ જોઈ લો. હાલો કૂવો, કૂવો પણ એક નંબર છે મિત્રો. લગભગ સિત્તેર થી એસી ફૂટ કા સો ફૂટ ઊંડો છે અંદાજે, તો મને બહુ ખબર નથી, કેમ કે હમણાં તો ઓર તો બુરાઈ ગયો છે, લગભગ પાણી આવ્યું એટલે બુરાઈ ગયો છે. કેટલો એ તો નથી ખબર, તોય તમે દેખાડો. ચાલો ચાલો ધીમે ધીમે. અને હા મિત્રો, એક ખાસ સૂચના, આ વાડીમાં એ વખતે આપણે વીડિયો નહોતા બનાવતા, બની ગયેલી ઘટનાની વાત કરું તમને. મારી આ વાડીમાં એવું તો આપણે ન કહેવાય, આમ તો રવાઈ દો ને, પછી નો આ વીડિયો મેં વસ્તુ ન કરાય. કાંઈ નહીં, હાલો તમને કૂવા બતાવવાનું. કૂવામાં પાણી તમે જુઓ ખાલી મિત્રો, એક નંબર હો પાણી. હા, પાણી કેટલું આવ્યું તો તમે જોવો ખાલી કુવામાં. પહેલા વરસાદનું પાણી જો મિત્રો, આપણે જે આગળ એક વિડીયો મૂક્યો તો પહેલી સિઝનનો વરસાદ, એ વરસાદનું આ પાણી છે. આટલું પાણી ઉપર આવી ગયું છે. હવે તમે વિચાર તો કરો આ પાણી કેટલું હોય છે. કાંઈ નહીં, હાલો ધીમે ધીમે આગળ વધીએ અને તમને બધું દેખાડવાનું છે આ જ વિડીયોમાં, બરોબર? પછી આપણે એક નવો વિડીયો લાવશું વાડીનો, પણ એ હવે આગળ લાવશું, આ વિડીયોમાં નહીં. આની પછી ટૂંકમાં વાડીનો વિડીયો આવતા રહેશે એટલે તમારા ભાઈને સપોર્ટ કરજો ધીમે ધીમે, બરોબર? મિત્રો તમે જે કૂવો જોઈએ ત્યાર પછીનો હવે બીજો શૂટ કહેવાય, જેમ કે મેં ઉતારું છું એટલે મને નથી ખબર પડતી. હવે જો સામે આપણે કૂવો સામે હતો, અહીંયા કૂવો હતો મિત્રો, ના કૂવાથી તમે દેખાડું છું. હવે મિત્રો તમે એમ કહેતા કે આ વાડી અમારી કેટલી છે ની તમે દેખાડું, અમારી વાડી કેટલી છે ની તમે દેખાડું છું. જો એ વડલેથી ચાલુ કરવાની મિત્રો, અને સામે પેલી ઓલી ઓરડી દેખાય છે, ત્યાંથી ફરતી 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 આ આ ધારે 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 હાલ્યું જવાનું હાલ્યું જવાનું હાલ્યું જવાનું. આ વડલો અહીંથી આ ઓલું ઝાડું દેખાય ના એટલે પૂરું થાય છે. એટલે આ નેરું જ છે મિત્રો, એટલે નેરું આ વડલો બે ભેગું થાય. હવે એટલે મિત્રો અંદાજે વાડી કેટલી છે તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર? આ વડલો હવે કેટલી વાડી છે ને તમારે કોમેન્ટ કરવાની છે, અને હું કોમેન્ટ જેની હાંસી પડશે એને આપણે કાંઈ નથી દેવાનું, તમારે કોમેન્ટ કરવાની છે. કાંઈ નહીં મિત્રો, ધીમે ધીમે આગળ વધીએ. બાકી તો તમને મોજ એ મોજ. હવે મિત્રો તમને છે ને મારા કાકાનું પડું દેખાડવું ને મારા કાકાનો એટલું કેટલા એના એને એના ભાગમાં કેટલો એની તમે દેખાડું છું. જો ઓલા પણ એથી ચાલુ કરવાની અને અહીંયા મિત્રો અહીંયા એનું પૂરું થાય છે મારા કાકાના ભાગમાં. એનું ખૂણો જો ઓલી આજે તમે દેખાતું છે એટલે એનો એનો ભાગ આવે છે મારા કાકાની સૌથી છેલ્લો નંબર, એટલે કે સૌથી નાના મારા કાકા. મારા પપ્પાનો તો લગભગ ત્રીજો નંબર હશે, મને બહુ ખ્યાલ નથી કેટલા હોય છે. કાંઈ નહીં, ધીમે ધીમે એ તો તમે દેખાડી દીધું. હવે પાછા આપણે આગળ જઈએ ધીમે ધીમે જોતા. એટલે તમને આખી વાડીનો વિડીયો દેખાડવાનો છે, એટલે એન્ડ સુધી બન્યા રહેજો. તો સિનેમેટિક શોટ જોવા તમારે ઘડી. હાલો સિનેમેટિક શોટ દેખાડું. તો કે આપણી પાસે ડ્રોન નથી, પણ તોય તમને મસ્ત મજાના સિનેમેટિક શોટ દેખાડું, બરોબર? જો અત્યારે હાલો કેવા સિનેમેટિક શોટ છે.
કેમ બાકી સિનેમેટિક શોટ તમને કેવા લાગે જરા કોમેન્ટમાં કહી દેજો. હવે તમને મિત્રો મારા કાકાની વાડી દેખાડી, અહીંયા હતી મારા કાકાની વાડી, બરોબર. હવે આ વાડી છે ને મિત્રો, આ મારા મોટ બાપુની વાડી છે. સૌથી મોટા છે ને એની વાડી, એટલે મારા મોટ બાપુ થાય છે. આ એની વાડી કહેવાય છે. અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને ઓલું ઝાડું દેખાય ને ત્યાં લગીને એનો ભાગ છે. ઓલો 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 થાંભલો દેખાય, એટલો ભાગ એનો છે, મારા મોટ બાપુનો. હવે ધીમે ધીમે પાછા આગળ જઈએ આપણે. તમને આખી વાડી દેખાડવાની છે, દેખાડવાની છે તો સો સો ટકા છે. અને મિત્રો આ આ નેટ શું કામ બાંધો હતી જરા કોમેન્ટમાં કહી દો ને. આ નેટ જે છે ઈ આવની આ ઈ શું કામ બાંધો હતી જરાક કોમેન્ટમાં કહી દો. અને મિત્રો આ જો પહેલી સિઝનમાં વરસાદ આવ્યો તો ધોવાઈ ગયો અમારું, કેટલું ધોવાઈ ગયું જોવા લ્યો. મારા મોટ બાપુની વાડી છે, એટલું ધોવાઈ ગયું એમ જોવો તમે ખાલી, એટલું ધોવાઈ ગયું તો જો. આપણે એ વાડીમાં આટા મારી છે. હવે જઈએ અમારી વાડીમાં. અમારી બાઈકમાં કેટલું આવ્યું તમને દેખાડું છું. હવે આગળ આગળના શોટમાં હાલો. હવે હું તમને લઈ આવ્યો છું અમારી વાડી, એટલે કે અમારી બાઈકમાં કેટલું ઘણું આવ્યું એ તમને દેખાડું. જો ઓલી ઓરડીથી લાઈન અહીંયા ઓલા લગી એ અમારી ભાગમાં આવેલું છે. હવે એ અંદાજે કેટલું છે એ કરો મને અંદાજે કેટલું છે, લ્યો કયો હાલો કે હું કહી દઉં તમને. અંદાજે છે ચાર થી પાંચ વીઘા અમારી બાઈકમાં છે. જોઈ લો ખાલી, આમ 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 ઓલી ઓરડી લઈ ગયું, ઓરડી લઈને આ થાંભલેથી લઈને આ લાઈન સીધે સીધે હાલ્યો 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 હાલ્યો. એ અહીંથી ફરતું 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 અમારું, એટલે ચાર થી પાંચ વીઘામાં અમારું છે. આમે જો ઓલું ઊભા એક મિનિટ તમે દેખાડું, આમાં દેખાતું નથી એવું બધું છે. હવે કાંઈ નહીં, હાલો ધીમે ધીમે આગળ વધીએ પાછા. હજી તમે હજી તો પૂરું થયું જ નથી. આ લગભગ કેટલા નંબરની વાડી છે ખબર? જો ગણો હાલો, એક એક મારા કાકાની, એક મારા મોટ બાપુની, આ અમારી. હવે જઈશું બીજા મારા કાકાની વાડી, એની વાડી તમે લઈ જાઓ. તો મિત્રો આપણે ક્યાં આટા મારતા હતા ને તમને દેખાડું, જો ઊભા રહી. એટલે ઓલા ઓલપરના પડા માટે આપણે આટા મારતા હતા અને ઓલા તમે કુવો દેખાડે એ ભાગ આપણો, બરોબર. એટલે આ જુઓ તમે. હવે તમને કહું ને મિત્રો, આ ઝાપેથી લઈને આમે જો ઓલો કુવો દેખાય ને ત્યાંથી લઈને એ ઓલું ઝાડું દેખાય ને આપણે નેરું આ લાઈનમાં, એટલો ભાગ અમારો છે. અને તમને મારા કાકાને બીજા એટલે આમ ગયો એટલે ચોથા નંબરની વાડી દેખાડે મારા કાકાની વાડી. જો ખાલી હવે અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને ઓલો ઓલી નેરું, આ નેરાનો ખૂણો જો, ઓલો ખૂણો દેખાય ને ત્યાં લગીને આ ઓયડી અને અહીંયા લગીને એ મારા કાકાની વાડી છે અને એના ભાગમાં જે પડવું આવ્યું એ વાત કરું તમને. બાકી તો હવે ધીમે ધીમે આગળ વધી. મારા એક એક નંબર બાકી છે મારા દાદા, લગભગ બીજો નંબર છે ને એની વાડી દેખાડી છે. એ પણ આગળના કટકામાં દેખાડું. ચાલો, એટલે કે આપણે કામ છે ને પતાવી દઈએ. હાલો, તમને આગળ શું કામ છે ને બધું દેખાડો. હાલો ધીમે ધીમે. બાકી તો હવે ધીમે ધીમે આગળ વધીએ. હાલો ધીમે ધીમે. મને એવું ઓછું બોલતા આવડે છે તમારા ભાઈ, નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. બાકી આપણે એટલું બધું બોલતા નથી આવડતું. તમારા વાડીના વિડીયો જોતા હોય ને તો મને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને હવે આપણે વાડીના વિડીયો લાવતા રહીએ. તમે કોમેન્ટ કરશો તો એ વાડીના વિડીયો આપણે લાવતા રહીશું, બરોબર? એટલે કોમેન્ટ કરી દેજો કે લા વાડીના વિડીયો લાવતા રહીએ કે નહીં. હા કે નાનો કોમેન્ટ કરજો, બરોબર? હાલો ચાલો ધીમે ધીમે આગળ વધીએ. જે આપણે કામ બતાવવાનું છે ને એ નેરો તમને દેખાડો હમણાં. એ નેરા નામ મને જે અમારા ગામના વિડીયો જોતા છે એને ખબર પડી જાય, બરોબર? એ મને કોમેન્ટ કરી દેજો. હાલો, એ નેરા લઈ જશે તમને સીધે સીધો, પછી તમને અમારા દાદાની વાડી દેખાડું, બરોબર? હાલો વધીએ ધીમે ધીમે. આપણી રામ રામ પ્યારી એટલે રામ પ્યારી તો છે, મારા પપ્પાની ગાડી છે. જો આ ગાડી મારા પપ્પાની છે, મારા પપ્પા ગાડી હાકે છે. ક્યારેક ક્યારેક આપણે વળી આજે બે ગાડી તો બહાર ગયેલી છે, એક ગાડી અત્યારે રિપેરિંગમાં છે ને એક ગાડી અત્યારે ગઈ છે મારો ભાઈ ભંગુડાની બાજુ ગયો છે. એક ગાડી બહાર ગઈ છે, ત્રણ ગાડી ટોટલ છે. હવે એક ગાડી આપણે અત્યારે આ ભાગમાં આવી છે. જો એ લઈને જાવ છું અત્યારે, એ ક્યાં ને એ નેરા જાવ છું ને નેરા નામ ખબર હોય ને મને કોમેન્ટમાં કહી દેજો. હાલો એ નેરા ડાયરેક્ટ લઈને જાવ તમે, બરોબર? આ વસ્તુ નાખવા જવાનું છે આપણે. જો આ ભંગાર છો મિત્રો, બીજું કઈ નથી. દેખાડું શું ભંગાર છે? અમારા પપ્પાએ મને આપ્યો. આ બધો ભંગાર છે મિત્રો, એ નાખવા જવાનું છે નેરા. મારો તમારે જોતું હોય ગામને આવીને લઈ જજો, બરોબર? હાલો હાલો ધીમે ધીમે જઈએ હવે. તમને જે નેરાની વાત કરતો હતો ને, નેરવા જોવા નેરવું જોયો ને મને કોમેન્ટમાં કહી દો. હાલો, કોણે કોણે અમારા ગામના વાળાની વાત કરું છું. જે નેરો આપણે રબારિકા અને ખાંભાની વચ્ચે છે. અમારા ગામના તો ખબર જ છે આ નેરું કયું છે. કદાચ મારો વિડીયો જે બાકી જોતા હોય ને એને ખબર હોય કે આ નેરું કયું કહેવાય છે, બરોબર? હાલો કોમેન્ટ કરી દેજો ફટાફટ. અને આપણે જે વસ્તુ ફેંકવા આવ્યા હતા ને એ વસ્તુ જો આપણી આવડી આવે મારા પપ્પાની ગાડી લઈને ફેંકી દઈએ ફટાફટ, બરોબર? હાલો મજા એ જય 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 માતાજી, જય માતાજી. હાલો જય માતાજી. જો જાય હાલો, ઘર પાસે પાછા આપણે એક વાડીનું તમને વાત કરી હતી, બરોબર? હવે વાડી પાછું જઈ મારા દાદાની વાડી બાકી છે એટલે ફટાફટ દેખાડી પછી વીડિયો એન્ડ કરી દઈએ. હાલો આગળ જઈએ પાછા. આપણે મારા પપ્પાની ગાડી લઈને અહીંયા છીએ. વાડીથી મિત્રો લગભગ થતી છે અંદાજિત કેટલી, એક દોઢ કિલોમીટર જેવી થતી છે, બરોબર? હાલો કાંઈ નહીં, વાતો નથી કરી, વાતો કરવા દે તો ગાડા ભરાય, એટલે કાંઈ મોડું નથી કરવું, કેમ કે વીડિયો ઘણો લાંબો થઈ ગયો છે અંદાજે. કેટલો છે મને નથી ખબર, એડિટિંગ કરી પછી ખબર પડે. હાલો અને વાતાવરણ તમે જુઓ ખાલી એક નંબર. આ ગામડાની મોજ છે મિત્રો, આ ગામડાની મિત્રો ગાડી આગળ બહુ મજા આવી ગયો મિત્રો, વાત જ પૂછો, મેં એ ગાડી આગળ મજા આવી ગઈ, એ ગાડી આયા પછી. હવે તમને જે આપણે વાત કરી હતી કે મારા દાદાની વાડી બાકી હતી, એ તમને વાડી દેખાડું. આમાં દાદાનો ફળજો છે મિત્રો, આમાં દાદાનો ફળજો. હવે એની વાડી ક્યાંથી શરૂ થાય ને, જો આપણે સામે ઓલા પણ ઓયડીની વાત કરી, જો ઓલો વચલો દેખાતો છે તમને, જો ઓલા પણ ઓયડી દેખાડી. હવે અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને અહીંથી લઈને હું તમને ઓલી ઓયડી દેખાડું. જો એક મિનિટ, જો ઓલા પણ ઓલી ઓયડી ત્યાંથી લઈને આમ એટલે એટલું એટલી વાડીમાં દાદા બાઈકમાં આવે છે. એક મિનિટ, જોઈ ઓયડી દેખાતી દેખાણી, એટલી મારા દાદાના બાઈકમાં આવે. તો આ રીતનું કાંઈક હતું આ વાડીનું, તમને દેખાડ્યું. તો અંદર ઓયડીમાં જઈએ. અંદર ઓયડી બે વર્ષ થઈ ગયા છે મિત્રો. આ ઓયડી આ ગામડાની મોજ છે મિત્રો. આવી મોજ ગામડામાં જ થાય કે સિટીમાં ન થાય. સિટી વાળા કહી દે કે ગામડું એટલે ગામડું અને વાડી એટલે વાડી. આ રીતની કાંઈક ઓરડી છે. મારા દાદા શું આવે છે, રહેતા તો નથી, શું આવે છે.
ભવિષ્યમાં વિચારશું હું આવું છે કે રહેવું આવું છે, શું છે કાંઈ નહીં. હાલો ધીમે ધીમે ઘર તરફ ચાલતા થઈ, એમ તો એવું લાગે તો હાલો આગળ ચાલતા. મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે એટલે વિડીયો ને એન્ડ આજ કરી દેવાય, એમાં જ આપણી ભલાઈ છે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય. અને હા, કોમેન્ટ કરી નાખજો કે આપણી વાડી કેવી લાગી, બરોબર? મળશું તારે નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હા, સપોર્ટ કરવાનો ન ભૂલતો. તમારો ભાઈ નાનો ભાઈ મને સપોર્ટ કરજો, બરોબર? હાલો તારે બાય બાય.